નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તારીખ છે મિત્રો 5/3/2024, વાર મંગળવાર. રાજકોટ જિલ્લાના આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ અને પ્રથમ વખત વિડીયોને જોતા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી નવા વિડીયો અપલોડ થતાની જ સાથે જ તમારી પાસે નવ નોટિફિકેશન સૌપ્રથમ પહોંચી શકે. તો ચાલો જોઈ લે આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોતા પહેલાં મિત્રો, આ 20 કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે 1450થી ઊંચા ભાવ 1600 રૂપિયા. જીરુની વાત કરીએ તો 4300થી ઊંચા ભાવ 5300 રૂપિયા. મગફળી ઝીણી 1035થી 1265, મગફળી જાડી 1080થી 1292 રૂપિયા. ચણાની વાત કરવામાં આવે તો 1000થી ઊંચા ભાવ 1160. ઘઉં લોકવનની વાત કરીએ તો 480થી 526. ઘઉં ટુકડા 495થી ઊંચા ભાવ 590 રૂપિયા. મગ 1500 રૂપિયાથી ઊંચા ભાવ 2006. એરંડાની વાત કરીએ રાજકોટ યાર્ડના બજાર ભાવમાં તો 1100 રૂપિયાથી ઊંચા ભાવ 1133 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો ચોળીમાં આજે 3126થી ઊંચા ભાવ 3126 રૂપિયા. લસણ 1400થી ઊંચા ભાવ 1400. રાઈ 1110થી ઊંચા ભાવ 1280 રૂપિયા. જુવાર 780થી ઊંચા ભાવ 876 રૂપિયા. ધાણા 1340થી ઊંચા ભાવ 1780 રૂપિયા. ધાણીની વાત કરવામાં આવે તો 1410થી ઊંચા ભાવ 2621. તલી 2350થી 2800 રૂપિયા. તુવેર 1700 રૂપિયાથી ઊંચા ભાવ 2090. રાયડો 880થી ઊંચા ભાવ 940 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો, અડદમાં આજે 1400 રૂપિયાથી ઊંચા ભાવ 1850. સૂરજમુખી 811થી ઊંચા ભાવ 811 રૂપિયા. કાળા તલની વાત કરવામાં આવે તો 2825થી ઊંચા ભાવ 3090 રૂપિયા. સફેદ ચણા 1500 રૂપિયાથી ઊંચા ભાવ 2370 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો વિડીયોને લાઇક જરૂરથી આપી દેજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.